તાપીના વ્યારા સોનગઢ તાલુકામાં ભારત બંધને સારો પ્રતિસાદ જોવા મળ્યો. જિલ્લાના વડામથક વ્યારામાં લોકો સ્વયંભૂ બંધમાં જોડાયા. મહત્તમ આદિવાસી વસ્તી ધરાવતા તાપી જિલ્લામાં પણ બંધની અસર જોવા મળી હતી.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે કાયદા કાનૂન જે બનાવેલા એ સંવિધાનને વળગીને અમે રહ્યા છે, એટલા માટે અમે આજે વ્યારા શહેરના વેપારીઓ અને વ્યારા શહેરના આગેવાનો બધા સાથે મળીને અમે આ ભારત બંધનું એલાનને અમે સફળ બનાવ્યું છે.
તો રાજકોટના ધોરાજીમાં સજ્જડ બંધ જોવા મળ્યું. વેપારીઓએ બંધને સમર્થન આપ્યું. એસસી, એસટી અને ઓબીસી સમાજ દ્વારા સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાની વિરુદ્ધ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. તો ભારત બંધની શામળાજીમાં સજ્જડ બંધ અસર જોવા મળી. વહેલી સવારથી જ શામળાજીના વેપારીઓ ધંધા રોજગાર બંધ રાખી અને બંધમાં જોડાયા હતા. રાજસ્થાન તરફ જતી 25 એસટી બસો શામળાજી બસ સ્ટેન્ડમાં ઊભી કરી દેવાઈ. બસોને સ્ટેન્ડ બાય રખાતા હજારો મુસાફરો રજડી પડ્યા હતા. તો સુરેન્દ્રનગરમાં બંધની આંશિક અસર જોવા મળી. શહેરના બજારોમાં બંધની અસર જોવા મળી હતી. સાથે જ ઘણા સ્થળો પર રેલી અને રેલ રોકો આંદોલન પણ કરવામાં આવ્યા. કાયદો અને વ્યવસ્થા ન કથળે તેના માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. નર્મદાના સેલંબામાં જડબે સલાક બંધનું પાલન કરવામાં આવ્યું. તિલકવાડા તાલુકાના વેપારીઓએ બંધને સમર્થન આપ્યું. દેવલિયાનું બજાર પણ સંપૂર્ણપણે બંધ રહ્યું હતું. આ સાથે જ પ્રદેશના અનેક ક્ષેત્રમાં બંધની આંશિક અસર જોવા મળી હતી. નવસારી જિલ્લામાં ભારત બંધના એલાનનો મિશ્ર પ્રતિસાદ. નવસારી શહેરની બજારોમાં દુકાનો ખુલ્લી જોવા મળી, તો જિલ્લાના ચીખલી, ખેરગામ અને વાંસદામાં બંધની અસર જોવા મળી. જિલ્લાના ખેરગામ તાલુકાના મુખ્ય મથક ખેરગામ ટાઉનમાં બજારો સજ્જડ બંધ જોવા મળ્યા. જામનગરમાં ભારત બંધના એલાનને મિશ્ર પ્રતિસાદ મળ્યો. શહેરમાં અનુસૂચિત સમાજના યુવકોએ વિશાળ રેલી કાઢી. અનામત મુદ્દે સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે અનુસૂચિત જાતિના લોકોએ રોષ વ્યક્ત કર્યો. રેલીમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાના વિરોધમાં ભિલોડા સજ્જડ બંધ જોવા મળ્યું. વહેલી સવારથી જ ભિલોડાના બજારો બંધ રહ્યા. ભિલોડાના તમામ વેપારીઓએ બંધને સમર્થન આપ્યું, તો બંધના એલાનને પગલે ભિલોડાની બજારોમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. ભિલોડા નગરમાં આદિવાસી સમાજના અગ્રણીઓએ રેલી કાઢી અને સરકારને એસસી એસટી આરક્ષણના કોટામાં ક્રીમી લેયર અને નોન ક્રીમી લેયર લાગુ કર્યું છે એ રદ કરવાની માંગ કરી. જો રદ ન થાય તો આગામી સમયમાં ગાંધીનગર ખાતે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. સુરેન્દ્રનગરમાં અનામત વર્ગીકરણના વિરોધમાં ટ્રેન રોકવામાં આવી. સુરેન્દ્રનગરના ગણપતિ ફાસ્ટર વિસ્તારની મહિલાઓએ ટ્રેન રોકી હતી. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા નિર્ણય કરી અને અનામત વર્ગીકરણનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈ સુરેન્દ્રનગરમાં મહારેલી બાદ ટ્રેન રોકો આંદોલન હાથ ધરવામાં આવ્યું. ભારત બંધના એલાન બાદ 100% આદિવાસી વસ્તી ધરાવતા ડાંગ જિલ્લામાં બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો. ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ ખાતે કેટલીક દુકાનો બંધ રહેવા સાથે કેટલીક દુકાનો ખુલ્લી રહેતા બંધની અસર નહિવત જોવા મળી. તો ગિરિમથક સાપુતારા પ્રવાસન ઉદ્યોગો તેમજ હોટલ અને લારી ગલ્લા ખુલ્લા જોવા મળ્યા.